આજના કાર્યક્રમની વિશેષતા એ હતી કે ભગવાન બિરસા મુંડાએ ટૂંકા જીવન કાર્યકાળમાં એમણે ધર્મની રક્ષા માટે, સંસ્કૃતિની રક્ષા માટે જે વિચાર સમાજને આપ્યો અને એના કારણે સમાજમાં ખૂબ મોટી ક્રાંતિ આવી, એ વિચારને જન જન સુધી પહોંચાડવા માટેનો આ વિશેષ કાર્યક્રમ યોજાયો. આજે ફૂલચંદભાઈ કાંકણી કે જેમણે ભગવાન બિરસા મુંડાના આખા જીવન ચરિત્રની ખૂબ સરસ વાત પણ કરી છે અને એમના જીવનમાં આપેલા કરેલા કાર્યો અને આપેલા સૂત્રો એ પણ પથદર્શક તરીકે આજે પણ છે. તો વિશેષ કરીને આ સુંદર કાર્યક્રમનું આયોજન કરવા બદલ જિલ્લા વહીવટીતંત્રને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
દીપક પ્રીમિયમ સ્ટ્રોંગ ટી, તહેવારોનો ઉપહાર. 1 કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા 210ના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care 9925142201, www.deepaktea.com.